તો હેલો મિત્રો, નમસ્કાર મિત્રો, welcome to Khedut Vikas YouTube channel. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આજના તાજા હવામાન સમાચાર. આ સાથે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી સાથે મેઘ તાંડવ થશે, અંબાલાલ પટેલની મોટી આગાહી, તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય જે મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા હવે દરરોજ તાજા હવામાન સમાચાર જણાવવામાં આવશે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજનો વીડિયો શરૂઆત કરીએ તો મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચાલુ વર્ષે ચોમાસું સારું રહેવાની આગાહી કરી છે. ચોમાસામાં વરસાદ સારો થાય તે માટે અનેક પરિબળો જવાબદાર હોય છે. તેમનું એક જ પરિબળ અસરના લીધે ચોમાસું સારું રહેવાના અનુમાન લગાડવામાં આવ્યા છે. તો તેના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી નકોર આગાહી. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે. અરબ દેશોમાંથી આંધી સાથે ધૂળ આવતી હોય છે. એપ્રિલ અને મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની આગાહી કરી છે. આ સમયગાળા દરમિયાન હવામાનમાં ભારે હલચલ જોવા મળી શકે છે. ભારે પવનના કારણે બાગાયતી પાકને ભારે નુકસાન થવાની શક્યતા છે. અગિયાર મે પછી બંગાળના સાગરમાં ચક્રવાત સર્જાવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું કે અરબ સાગરમાં હલચલ જોવા મળી શકે છે. મે મહિનાના અંત અને જૂન મહિનાના પહેલા સપ્તાહમાં અરબ સાગરમાં હલચલ જોવા મળી શકે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે તારીખ સત્તરથી ચોવીસ મે દરમિયાન ચોમાસું સક્રિય થશે. તો તેમણે જણાવ્યું કે તારીખ સત્તરથી ચોવીસ મે દરમિયાન અંદમાન નિકોબારમાં ટાપુમાં ચોમાસાની શરૂઆત થવાની શક્યતા છે. આ સાથે કેટલાક ભાગોમાં વરસાદની પણ શક્યતા છે. ચાલુ વર્ષે સ્થિતિની તરફ હવામાન જઈ રહ્યું હોવાનું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. તેઓએ જણાવ્યું છે કે હિન્દ મહાસાગરમાં ગરમ હોવો જોઈએ અને આ વખતે ગરમ રહેવાની શક્યતા છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે સારા ચોમાસાના પરિબળો. ચોમાસા પરિબળ જોઈએ તો એપ્રિલ મહિનામાં ચોખ્ખો રહેવો જોઈએ, તેના બદલે આ વર્ષે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળી રહ્યા છે. દેશના ઉત્તરીય પર્વત ભાગોમાં બરફવર્ષા થવી જોઈએ થવી જોઈએ નહીં. ગંગા યમુના મેદાનોમાં ખૂબ જ તપવા જોઈએ. ગંગા યમુનાના મેદાનો તપે અને પૂર્વ આફ્રિકા, ચીનના ભાગોમાં હવામાન અનુકૂળ રહે તો વરસાદ આવવાની શક્યતા રહે છે. હાલ સિસ્ટમને જોતા ગરમી પડવી જોઈએ તેવી પડતી નથી, એટલે કે વરસાદની ગણતરી કરવી તેની રહેલી શક્યતા હોય છે. આ શક્યતાના કારણે અંબાલાલ પટેલ દ્વારા આગાહી.